બુધેલના પૂર્વ સરપંચની ધરપકડના વિરોધમાં કરણી સેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બુધેલના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટોપ 3 સર્કલ પાસેથી ફિલ્મી ઢબે ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં કરણી સેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય મા કરણી, જય મા કરણી, જય ભવાની,
તાનાશાહી,
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. તાનાશાહી નહીં ચલેગી.
રાંગુ તેરી તાનાશાહી, રાંગુ તેરી તાનાશાહી, રાંગુ તેરી તાનાશાહી.
લાગુ નથી પડતા. કાળા કાચ, પ્રાઇવેટ ગાડી, નંબર નહીં, એટલે કેટલા આ બધા એની તાનાશાહી કેવી?
ના ના
અને જો આવા એક પ્રતિષ્ઠિત નાગરિકની સાથે જો આ રીતનું વર્તન કરતા જો પોલીસ
આ પીએસઆઈ તાનાશાહી કેવી નહીં? આની ઉપર જો અસરકારક પગલાં લેવા જોઈએ, આ અમારી માંગણી છે.
અને એ વ્યક્તિ પાછા બુધેલ ગામના પૂર્વ સરપંચ છે,
પૂર્વ સરપંચ છે, કરણી સેનાના ગુજરાત રાજ્યના કાર્યકારી
અમને ગમે ને ગમે રોડ ઉપર ઉપાડી જાય.
કાર્યકારી અધ્યક્ષ છે.
અધ્યક્ષ છે, રાજપૂત સમાજના આગેવાન છે. આજે માત્ર રાજપૂત સમાજ કે કરણી સેના પરિવાર નથી, અમારી સાથે ગામનો દરેક સમાજ જોડાયેલો છે. આજે અમે આવેદનપત્ર બધા લોકો બધામાં ટૂંકમાં રોષ છે, એટલે અમારી એક નમ્ર વિનંતી છે.
ના ના, કાંઈ વાંધો નહીં. સાંભળો, તમારી રજૂઆત આપણે એસપી સાહેબને મોકલી દઈશું અને યોગ્ય કાર્યવાહી કરવા માટે.
અરે સાહેબ, લેટર ઉપર લેવાવું જોઈએ. અમને આનો પ્રત્યુત્તર આપના દ્વારાથી પ્રત્યુત્તર અમને મળવો જોઈએ,
યસ યસ, મળશે મળશે.
અમે ન્યાયની અપેક્ષા સાથે આવ્યા છીએ સાહેબ,
એસપીને મળવું જોઈએ. અમને ન્યાયની અપેક્ષાથી આવ્યા છીએ. જો કંઈ નહીં થાય તો અમે આના માટે લડત કરીશું, કરીશું, કરીશું.
તો અમારે આગળ આંદોલન કરવું, લડત કરવી પડશે.
કારણ કે આવો ખોફ, ખાખીનો ખોફ ચાલે નહીં, આવો અભિમાન ચાલે નહીં. એ પ્રજાના સેવક છે તો સેવક થઈને રહેવું જોઈએ, એ નહીં દાદા થઈને રહી શકે.
ના ના, બરાબર.
કારણ કે ખાખીનો ખોફ એટલે ગમે ને ગમે તે ઉપાડી જવાનું, એવી કુબાને કોનો અધિકાર આપ્યો? અને ભારતનું કયું સંવિધાન એવું બોલે છે ગમે ને ગમે તે ઉપાડી જવાનું?
સાંભળો સાંભળો, આપણે અહીંયા અત્યારે તો એમની સામે કાર્યવાહી કરવા માટે
ના ના, બરાબર.
બસ એ જ
એમની.
બસ સાહેબ, અમારી અપેક્ષા એ જ છે.
થવું જોઈએ, એ જ અપેક્ષા છે કે અને આનું શિક્ષણાત્મક પગલાં મળવા જોઈએ.
અને આ શિક્ષાત્મક પગલાં લેવા મને અમારે.
એ સસ્પેન્ડ સુધીની કાર્યવાહી થવી જોઈએ. શું કામ સસ્પેન્ડ ન થાય? કાયદાનો ઉપયોગ એને દુરુપયોગ કરી શકાતો નથી. કોઈ પણ ભારતનો સેવક કાયદાનો દુરુપયોગ કરી શકતો નથી, એ સનાતન સત્ય છે.
ના ના, એ તો બરાબર છે બધા.
અને આના માટે એ સસ્પેન્ડ જ થવા જોઈએ, આથી વિશેષ કંઈ ખપતું નથી. અને નહીં થાય તો આના માટે અમે છે ને લડવા માટે તૈયાર છીએ.
જી સાહેબ,
આનો પ્રત્યુત્તર અમને મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હા,
આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમને સાંભળ્યા બદલ. નમસ્કાર, જય ભારત.
આભાર. પીએસઆઈ ધ્રાંગુ વિરુદ્ધ છે. અમારા સમાજના, રાજપૂત સમાજના એક પ્રતિષ્ઠિત નાગરિક, આગેવાન અને કરણી સેનાના ગુજરાતના કાર્યકારી અધ્યક્ષને વગર કોઈ નોટિસ કે વોરંટ વગર રાત્રે 11 વાગે ફ્રી કોઈ પણ જાતનો યુનિફોર્મ ધારણ કર્યા વગર અને નંબર પ્લેટ વગરની કાળા કાચવાળી ગાડીમાં આવીને પીએસઆઈ ધ્રાંગુ દ્વારા એની ધરપકડ કરવામાં આવી.
કરણી સેનાના.
જ્યારે સમાજના આગેવાનો ત્યાં એસપી કચેરીએ મોટી બહોળી સંખ્યામાં 200થી 300 આગેવાનો ભેગા થયેલા અને ત્યાં જઈને પૂછવામાં આવેલું કે ભાઈ, અમારા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિની ધરપકડ શું કામ કરવામાં આવી છે, તો એનું કોઈ વ્યાજબી કારણ આપવામાં આવેલું નહીં અને ત્યાં એમનામ ગોંધી રાખવામાં આવેલા, એમની ગાડી કબજે કરવામાં આવેલી, મોબાઈલ પણ લઈ લેવામાં આવેલા અને ત્યાંથી ત્યાં રાજપૂત સમાજનો જે ઓહાપો થવાથી જે તે સમયે સાહેબે ત્યાંથી છોડી મૂકેલા. અને ટૂંકમાં સમાજના આગેવાનો સાથે પણ જે તે સમયે ત્યાં હાજર આગેવાનો સાથે પણ ધ્રાંગુ સાહેબનું ઓરમાયું વર્તન રહ્યું હતું, એકદમ ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. એટલે અમારી માત્ર અને માત્ર એક જ અરજ છે કે આ કાયદાના રક્ષક જે છે ધ્રાંગુ સાહેબ પોતે, એ જ જો ભક્ષક બનશે તો નાગરિકો શું કરશે? અને સમાજના પ્રતિષ્ઠિત નાગરિક એવા ભવાનીસિંહ મોરી જે છે એમને જો આ રીતે ધરપકડ કરવામાં આવશે તો સામાન્ય નાગરિકનું શું થશે? નથી કોઈ ગુનો એની ઉપર નોંધાયેલો કે કોઈ પણ વસ્તુ નથી, એમનામ જ જે પણ એને રોલો કે સોટો નાખવો હોય, કોઈ પણ રાજકીય ઘિન્નાખોરીથી કે કોઈ પણ રાજકીય દોરવણીથી જે કાંઈ પણ કરતા હોય, પણ અમારો માત્ર એટલો જ સંદેશ છે કે આવી તાનાશાહી એમની કોઈ પણ કાળે ચલવી નહીં રહી, કારણ કે આ તાનાશાહી સામાન્ય જન લોકોને પણ હેરાન કરી શકે. જો આવા એક સામાજિક આગેવાનને આ રીતે હેરાન કરવામાં આવે તો કાલ સવારે બીજા સામાન્ય લોકોને પણ હેરાનગતિ થઈ શકે છે. અને જો આ ધ્રાંગુ ઉપર કોઈ પણ પ્રકારની જો કાયદાકીય કે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે તો રાજપૂત સમાજ જે છે એ સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવા માટે કટિબદ્ધ છે. અને અમારા રાજપૂત સમાજ સાથે આ માત્ર રાજપૂત સમાજ નથી, કરણી સેના પરિવાર નથી, અમારી સાથે બધો સમાજ જોડાયેલો છે અને બધા સમાજનો અમને ટેકો છે.
નીચે રાખાય ફોન.
અને આગળ જતા જો આની ઉપર કોઈ કાયદાકીય કે કોઈ પણ રીતના પગલાં લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
સમસ્ત કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશ તરીકે પ્રદેશમાં જ ઓલું કરશે વિરોધ.
સાહેબ, અમારી આપને એટલી વિનંતી છે કે આની ઉપર કોઈ પણ
તમારી રજૂઆત છે, અમે એસપી સાહેબને કાર્યવાહી કરવા માટે મોકલશું.
ઓકે.
સાહેબ, તમારી.